બેંગલુરુ પોલીસે એઆઈ એન્જિનિયર અતુલ સુભાષ આત્મહત્યા કેસમાં પત્ની, સાસુ અને સાળાની ધરપકડ કરી છે. બેંગલુરુ પોલીસ ડીસીપી શિવકુમારે જણાવ્યું કે અતુલ સુભાષની સાસુ નિશા સિંઘાનિયા અને સાળા અનુરાગની પ્રયાગરાજથી ધરપકડ કરી છે, જ્યારે પત્ની નિકિતા ગુરુગ્રામમાંથી ઝડપાઈ છે. આ તમામને કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાંથી તેમને ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા હતા. અતુલ સુભાષ આત્મહત્યા કેસમાં બેંગલુરુ પોલીસ ગુરુવારે બાર ડિસેમ્બરે જોનપુર પહોંચી હતી. જ્યારે પોલીસ અતુલ સુભાષના સાસરે પહોંચી તો ત્યાં તાળું હતું. ટીમે ત્યાં નોટિસ ચોંટાડી હતી. અતુલ સુભાષના આત્મહત્યા કેસમાં એફઆઈઆર નોંધાયા બાદ સાસુ, સાળા અને પત્ની ફરાર થઈ ગયા હતા. મૂળ બિહારના અતુલ સુભાષે ચોવીસ પાનાનો સુસાઇડ લેટર લખીને જીવનનો અંત આણ્યો હતો. તેનો મૃતદેહ બેંગલુરુના મંજુનાથ લેઆઉટ સ્થિત તેના ફ્લેટમાંથી મળી આવ્યો હતો. મરતા પહેલા તેણે એક કલાક વીસ મિનિટનો વિડિયો બનાવ્યો હતો. અતુલે તેની પત્ની નિકિતા અને તેના પરિવાર પર ઉત્પીડન અને પૈસા પડાવવાનો આરોપ લગાવ્યો છે. આત્મહત્યા કરતા પહેલા તેણે કોર્ટ સિસ્ટમ અને પુરુષો સામેના ખોટા કેસ અંગે પણ સવાલો ઉઠાવ્યા હતા. વન નેશન વન ઇલેક્શનનું પ્રસ્તાવિત બિલ સોમવારે લોકસભામાં રજૂ થવાનું હતું, પરંતુ છેલ્લી ક્ષણે તેને એજન્ડામાંથી હટાવી દેવામાં આવ્યું હતું. શિયાળુ સત્ર વીસ ડિસેમ્બરે સમાપ્ત થવાનું હોવાથી બિલ ક્યારે રજૂ કરવામાં આવશે તે સરકારે હજુ સ્પષ્ટ કર્યું નથી. છેલ્લા કેટલાક દિવસોથી દેશમાં વન નેશન વન ઇલેક્શનને લઈને ઘણી ચર્ચા થઈ રહી છે. સોમવારે લોકસભામાં આને લગતા બે બિલ પણ રજૂ થવાના હતા. હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે બંને બિલ સોમવારે લોકસભામાં રજૂ કરવામાં આવશે નહીં. બિલને એજન્ડામાંથી દૂર કરવામાં આવ્યું છે અથવા તેમાં સુધારો કરવામાં આવ્યો છે. યુપીના સંભલમાં છેતાલીસ વર્ષ બાદ શિવ મંદિર ખોલવામાં આવ્યું. આજે સવારે છેતાલીસ વર્ષે પહેલીવાર મંદિરમાં આરતી થઈ. મંદિરમાં ભક્તોએ પૂજા પાઠ કર્યા. આ મંદિર ત્યારે સામે આવ્યું જ્યારે ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ મામલે હવે સીએમ યોગી આદિત્યનાથનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે શું વહીવટીતંત્રે રાતોરાત સંભલમાં આવું પ્રાચીન મંદિર બનાવ્યું? બજરંગબલીની આવી પ્રાચીન મૂર્તિ ત્યાં રાતોરાત આવી ગઈ. સીએમ યોગીએ કહ્યું કે છેતાલીસ વર્ષ પહેલા સંભલમાં નરસંહાર કરનારા ગુનેગારોને આજ સુધી સજા કેમ નથી મળી? આની ચર્ચા કેમ નથી થતી? છેતાલીસ વર્ષથી બંધ રહેલા શિવ મંદિરના દરવાજા શનિવારે ખોલવામાં આવ્યા હતા. ઉત્તર પ્રદેશ સહિતના ઉત્તર ભારતના રાજ્યોમાં પડી રહેલી કડકડતી ઠંડી વચ્ચે શનિવારે હવામાન ખાતાએ જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જમ્મુ અને કાશ્મીર, લદાખ તથા તેની આસપાસના વિસ્તારોમાં સોળ અને સત્તર ડિસેમ્બરે વરસાદ સાથે હિમવર્ષા થવાની સંભાવના છે. આ ઉપરાંત હવામાન ખાતા દ્વારા આગામી દિવસોમાં ઉત્તર પ્રદેશ, બિહાર સહિતના અનેક રાજ્યોમાં કોલ્ડ વેવની ચેતવણી ઇસ્યુ કરવામાં આવી છે. પંજાબ, મધ્યપ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા, ચંડીગઢમાં કોલ્ડ વેવનો પ્રભાવ જોવા મળ્યો હતો.